નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સયાજીબાગમાં પક્ષી સંગ્રહાલય અને વાઘ સિંહ વિભાગને જોડતો રાજાઓના સમયમાં બનેલ બ્રિજ, જે હાલ પણ મજબૂત હોય, તેને મોરબીની ઘટના બાદ બંધ કરી દેવામાં આવ્યો હતો. રોજના પાંચ હજારથી વધુ લોકોને હાથમાં છોકરાઓ લઈને પણ ઘણું લાંબુ સફર કરવું પડતું, એટલે કે ચાલવું પડતું હતું. જેથી કોર્પોરેશનને એક માંગ કરવામાં આવી છે કે જૂના બ્રિજને ફરીથી શરૂ કરવામાં આવે અથવા તો નવા બ્રિજનું બાંધકામ શરૂ કરવામાં આવે. જો આવું એક અઠવાડિયામાં પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારના આ મામલે નિર્ણય નહીં લેવામાં આવે કે કાર્ય શરૂ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
બ્રિજ વહેલી તકે કરે તો સારું, બાકી ચાલવામાં બહુ તકલીફ પડે નાના છોકરાઓના લીધે.
સોનલ.
શું તકલીફ પડી જે કમાટી?
ફરીને આવવું પડે છે.
તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
બસ વહેલી તકે થઈ જાય એમ.
અને આ બ્રિજ બંધ છે જેને લીધે તમને તકલીફ પડી અને તમે પ્રશાસનને શું કહેવા માંગો છો?
આમ ફરીને આવવું પડે છે આખું, એનું કરીને બ્રિજ વહેલો ચાલુ કરાવો.
મારું નામ સમીરભાઈ છે અને હું પ્રાણી જોવા આવ્યો છું બધા બાળકોને લઈને. તો અમે કંઈ તો જોઈ લીધું, પણ આ બે મિનિટના રસ્તા માટે આખો ગોલ ફરીને આવવું પડે અમને.
તો તમે
છોકરાઓ તો એમ જ જોયા વગર થાકી ગયા.
પ્રશાસનને શું કહેવા માંગશો?
હું એમને કહીશ કે આ જે બી કામ ચાલે છે જલ્દીમાં જલ્દી કરો, એટલે છોકરાઓ જે બી દૂર દૂરથી જોવા આવે છે એમને એ જોવા માટે સહેલું થાય બધું.
નમસ્કાર. Vadodara શહેરમાં જે કમાટી બાગ આપણું આવેલું છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડના જે સદીઓ પહેલા બનેલું આખું જે ગાર્ડન છે, એમાં જે બ્રિજ છે વિશ્વામિત્રી નદીની ઉપરનો, જે ગાર્ડનની અંદર આવે, જે પ્રાણી સંગ્રહાલયમાં પશુ પક્ષી અને વાઘસીવાળા એ ઝોનને જોઈન્ટ કરતું જે પુલ છે, જે ઐતિહાસિક પુલ છે, જે વર્ષો જૂનો છે, એના પર રેગ્યુલર રોજ પાંચ હજારથી વધારે લોકો જ્યારે કમાટી બાગને વિઝિટ કરતા હોય ત્યારે એ બંધ રાખવામાં આવે છે ખાસા ટાઈમથી અને કોઈ પણ રીઝન વગર. આજે કોઈ ભારદારી વાહન નથી જતું. લોકો પોતાના બાળકો, નાના નાના ભૂલકાઓને લઈને વાલીઓ કેટલા દૂર દૂરથી આવતા હોય છે, પરંતુ આ બ્રિજ કયા કારણથી બંધ કર્યું છે? જો એને બંધ કર્યું હોય તો રિપેર કેમ નથી કરતા? જો આ બ્રિજ રિપેર થાય એમ ના હોય તો બાજુમાં બીજો બ્રિજ મૂકો, પરંતુ આ નિવારણ લાવો. રોજના પાંચ હજાર લોકો હેરાન થાય છે. આખું ગોલ ફરીને આવવાનું, એક દોઢ દોઢ બે કિલોમીટર ફરીને આવવાનું, એ અત્યંત લોકોને માનસિક રીતે પણ હેરાન કરે છે. તમામ લોકો દૂર દૂરથી આવે છે અને એ સ્પેશિયલ કંટાળી જાય છે, પ્રશાસનને ગાળો આપે છે. જેથી રિક્વેસ્ટ કરીએ છીએ આ તંત્રમાં બેઠેલા લોકો કે જે ખુરશીમાં એસી ટેબલ પર ઘરની અંદર તો પોતાની આ ઓફિસોમાં તો બેસે છે, એમને વિનંતી છે કે આ બ્રિજ વહેલી તકે ચાલુ કરો. જો આ બ્રિજ અઠવાડિયાની અંદર જો આનું કોઈ કામગીરી ચાલુ નહીં થાય તો આના માટે ઉગ્ર આંદોલન થશે, સહી ઝુંબેશ થશે, આખા શહેરને અમે ભેગા કરીશું. કારણ કે આ નાના નાના આવા બાળકો આવે છે દૂર દૂરથી, એ કંટાળી જાય છે, થાકી જાય છે. આ એક રિક્વેસ્ટ છે પ્રશાસનને અમારા તરફથી અને આના પર જો કોઈ પણ પગલું નહીં ભરાય તો અમે એક્શન લઈશું. જય હિન્દ, જય ભારત.